આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારોના ધારાસભ્યોને તેમના મત વિસ્તારના રોડ રસ્તાના વિવિધ કામો માટે પ્રત્યેક ધારાસભ્યને બે કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની પરિસ્થિતિને લઈને આવતીકાલે તારીખ અગિયારમી સપ્ટેમ્બરના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. આરોગ્યમંત્રી સાથે કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયા પણ ઉપસ્થિત રહેશે. આરોગ્યમંત્રી અને પ્રભારી મંત્રી કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસની સ્થિતિની સમીક્ષા કરશે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં ઉપલબ્ધ આરોગ્ય સેવાઓ અને તબીબી માળખાકીય સુવિધાઓ અંગે બેઠકમાં સમીક્ષા કરાશે. રાજ્યમાં બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ત્રેપન હજાર વિદ્યાર્થીએ વાહનની ખરીદી કરી છે. આ માટે તેમને છપ્પન કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. જ્યારે ત્રિચક્રીય વાહન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં નવસો પચીસ લાભાર્થીને ચાર કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. રાજ્યના ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે બેટરી સંચાલિત તેમજ સીએનજી વાહનનો ઉપયોગ એ પ્રદૂષણ ઘટાડવાનો સરળ ઇલાજ છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા નવી એજ્યુકેશન પોલિસીનો અમલ કરવામાં આવ્યો છે, ત્યારે વધુ એક નવતર પહેલના ભાગરૂપે યુનિવર્સિટીએ પહેલા અને બીજા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાસ ક્યુઆર કોડ લગાવેલી માર્કશીટ આપવાનું નક્કી કર્યું છે. આજે તારીખ દસમી સપ્ટેમ્બર એટલે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સમાજમાં આત્મહત્યાની દુઃખદ ઘટનાઓ અટકાવવા માટે કચ્છ સ્યુસાઇડ પ્રિવેન્શન ફોરમ અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીની સૂચના મુજબ કચ્છ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી, જેમાં આત્મહત્યા અટકાવવા સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. જિલ્લા મથક ભુજ ખાતે રેલીમાં ઓમ ફાઉન્ડેશનના ડોક્ટર દેવજ્યોતિ શર્માએ જણાવ્યું હતું કે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસે લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વરસાદના ઘટતા જોર વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ જિલ્લાના એંસી તાલુકામાં સરેરાશ સવા પાંચ મિલીમીટર વરસાદ નોંધાયાના અહેવાલ છે. સત્તાવાર આંકડા મુજબ રાજ્યમાં અત્યાર સુધીમાં વર્ષ બે હજાર બાવીસ પછીનો મોસમનો સરેરાશ કુલ એકસો ત્રેવીસ ટકા વરસાદ વરસ્યો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધમાં હાલ કુલ સંગ્રહ ક્ષમતાના નેવ્યાસી ટકા પાણીનો સંગ્રહ નોંધાયો છે. હાલમાં રાજ્યના એકસો ઓગણીસ બંધ એકસો ટકા, પિસ્તાલીસ બંધ સિત્તેરથી એકસો ટકા અને વીસ બંધ પચાસથી સિત્તેર ટકા વચ્ચે ભરાઈ ગયા છે, જ્યારે એકસો ત્રેતાલીસ બંધ હાઈ એલર્ટ, બાર બંધ એલર્ટ અને નવ બંધને ચેતવણી પર રખાયા છે.
ચાલુ વર્ષે સમગ્ર રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ વિક્રમી વરસાદ નોંધાયો છે. રાજ્યમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર બાદ કચ્છ જિલ્લો ત્રીજા સ્થાને છે. ખાસ કરીને ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં સાતમ આઠમ પર્વ દરમિયાન વરસેલા ભારે વરસાદે જિલ્લાના ખાસ કરીને કાંઠાળ વિસ્તારો પર વધુ હેત વરસાવ્યું હતું. કલકત્તામાં ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવને એક મહિના જેટલો સમય થયો હોવા છતાં આરોપીઓ સામે કડક કાર્યવાહી ન થઈ હોવાના વિરોધમાં ભુજમાં વિવિધ મહિલા સંગઠનો દ્વારા હતભાગીને પ્રથમ માસિક શ્રદ્ધાંજલિ અર્પણ કરાયા બાદ રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી કચ્છના કાળા ડુંગર ખાતે તાજેતરમાં કચ્છી આરાધી ભજન ગ્રુપ દ્વારા કચ્છી લોકવાદ્યો અને કચ્છી લોકસંગીતના સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલાકારોએ સિતાર, જોડીઓ પાવો, ઢોલક, ઝાંઝ જેવા વાજિંત્રના સૂર રેલાવીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા દર વર્ષે લેવાતી ગીતા જયંતિના દિવસે ગીતાજીની પઠનની પરીક્ષા લેવાશે, જેમાં ગીતાજીના બીજા, બારમા અને પંદરમા અધ્યાયના પઠનની કચ્છના જુદા જુદા કેન્દ્રમાં પરીક્ષા લેવાશે, જ્યારે સંપૂર્ણ ગીતાજીની પરીક્ષા પણ લેવાશે, જેમાં કોઈપણ વ્યક્તિ, વિવિધ મંડળો, ગ્રામ્ય વિસ્તારના મહિલા મંડળ વગેરે ભાગ લઈ શકશે. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.